ખેડાના નડિયાદમાં કરંટ લાગવાથી પિસ્તાલીસ વર્ષીય આધેડનું મોત થયું છે. શહેરના મિલ રોડ સર્કલ પર પરોઠીએ ઘટના બની છે, જેમાં સીસીટીવી કેમેરા થાંભલામાંથી કરંટ ઉતાર્યો અને ચા પાણી કર્યા બાદ આધેડ સર્કલ પર બેઠા અને ત્યાં જ કરંટ લાગ્યો. કરંટ એટલો જોરદાર હતો કે આધેડની આદરણીય ચામડી પણ વાયર સાથે ચોંટી ગઈ. હાલમાં મૃતકને નડિયાદ સિવિલ ખસેડવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે કઠલાલ કપડવંજ તરફનું બસ સ્ટોપેજ આ સર્કલથી છે, જેથી સ્કૂલ કોલેજ જતા વિદ્યાર્થીઓ, નોકરિયાતો મોટી સંખ્યામાં અહીં ઊભા રહે છે.
નામ તમારું?
ભરતભાઈ મોહનભાઈ તળપદા.
કાકા, શું બીના બની એ શું કહેશો?
હું સવારે રિક્ષા લઈને આવ્યો છ વાગે, એટલે ભાઈ પડી રહેલો હતો, એટલે મેં જોયો એટલે કરંટ ચાલુ હતો અને કરંટમાં મળી ગયો ભાઈ.
પછી શું કર્યું તમે?
એ ભાઈનો ભાઈ આવ્યા એટલે રિક્ષામાં ગાડીને લઈ ગયા.
કઈ રીતે ખબર પડી કરંટ આવ્યો છે?
કરંટ તો ચાલુ જ, એટલે અમે સવારે
એટલે
સવારે હું આવ્યો ને એટલે જોયો, પેલા ભાઈ કે ભાઈ મરી ગયો, જીવે કે? એ જોયો તો કરંટ, એ ભાઈને એટલે કે હમણાં કરંટ લાગ્યો, એટલે કરંટ ચાલુ હતો.
પછી શું કર્યું અહીંયા બધા?
ભાઈ ને અને ભાઈ આવ્યા ને એની વાઈફ આવ્યા, એમને લઈ ગયા ઘરે, લાકડી છે અડધે કઈ.
લાકડીથી ઊંચો કર્યો.
આનંદ દિલીપભાઈ ડાયાબી તળપદા.
દિલીપ કાકા, શું બન્યું અહીંયા? કેમ હતું?
આ સવારના પાંચ વાગે રિક્ષા લઈને ઊભા રહ્યા ને, તો અહીં આગળ બે ટોટલ લબડેલા હતા. આના કરતે અમે જોયો આમ તો મુકા કોઈક મરી ગયેલો છે અહીં આગળ. તો કરંટ પેન જોયો ને, આપણે થોમલો લગાવ્યો હાથ, તો કરંટનો ઝાટકો લાગ્યો મને, એટલે અમે છોડી દીધું. તો એ ભાઈના તો ઘરવાળાને ખબર પડી કે આ જગ્યા આવું વસ્તુ બનાવ બની છે, તો આ દંડો પડ્યો છે, એને ઉઠાવીને સાઈડમાં નાખી દીધો ભાઈને. ભાઈ, આટલું અમે જાણીએ છીએ.
પછી ઘરવાળા આવીને લઈ ગયા?
આ ઘરવાળા એને લઈ ગયા બિચારા, અભણ જો માણસો હતા એ લઈ ગયા ઘેર.
જીબી વાળા બોલાવીને બંધ કરાયો.
અને જીબી વાળાને બોલાવીને આ લાઈન બંધ કરાવી, હમણાં કરાવી છે.
જીબી વાળા આવીને ગયા.
અને આ જીબી વાળાને અને સીટમાં લઈ ગયા તેને.
Trushal Pandya, Divyang News, Nadiad.